હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ પાંચસો ચોસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો આડત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો છ રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચોત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો છ રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એકાવન રૂપિયાથી લઈ આડત્રીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે છત્રીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે નવસો એકત્રીસ રૂપિયાથી લઈ નવસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ સોળસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તો છસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે છાસઠ રૂપિયાથી લઈ બસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાસી રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે સાતસો એકાણું રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એકવીસ રૂપિયાથી લઈ ચારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો એકાવન રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે સાતસો એક રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે આઠસો એક રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે પંદરસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એકાણું રૂપિયાથી લઈ નવસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા.
હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકવીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારો વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.